નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. ગણેશ વિસર્જન યાત્રા સમયે ગુજરાતમાં વિવિધ જગ્યાએ બનેલ ઘટનાને પગલે ભીમ આર્મી ગુજરાતમાં સક્રિય બની. ગુજરાત રાજ્યની અંદર વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં જરોદ પાસે આવેલ ગામ ભાવપુરામાં અનુસૂચિત જાતિના લોકોને ગણેશ વિસર્જન દરમિયાન ઢોર માર મારવામાં આવ્યો અને મહિલાઓની પણ ઘણી ગંભીર રીતે ખેંચતાણ માર મારવામાં આવ્યો. પરિવાર દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જતાં કલાકો સુધી તેમને બેસાડી રાખવામાં આવ્યા. હાલ ઘટનાને ચાર દિવસ જેવું થવા આવ્યું છે, કોઈ પણ જાતની ધરપકડ કરવામાં આવી નથી. હજુ પણ આરોપીઓ ખુલ્લે આમ ફરી રહ્યા છે. આવી ઘટના ઘણી બધી ગુજરાતમાં થઈ રહી છે, જેમ કે સાવલીમાં કનોડા પોઈચા ગામે સાત વર્ષની દીકરીને ગણેશ આરતીમાં અપમાનિત કરીને કાઢી મૂકવામાં આવી, તેના પપ્પાને માર મારવામાં આવ્યો. અમરેલી સાઈડમાં ખાભા ગામની અંદર પાંચ છ યુવકોને નિર્વસ્ત્ર કરીને માર મારવામાં આવ્યો. આ પણ વિસર્જન યાત્રાના સમયે જ આવી ઘટનાઓ બની હતી. આવી ઘટનાઓ ગુજરાતની અંદર દિન પ્રતિદિન વધી રહી છે. આને રોકવા માટે અને કડકમાં કડક પગલાં લેવાય એ માટે ભીમ આર્મી ગુજરાતમાં સક્રિય થઈ છે. આ મુદ્દાઓ પર મોટું આંદોલન થશે તેવી જાહેરાત રાજેશભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવી છે.
પર હાથ નાખો ના, મારી કોઈ સાંભળ્યું હાલત અમારી કરી. ધન્યવાદ છે મહેન્દ્રભાઈને. તો અમારી આ પોઝિશન જોઈ એકસો આઠનો ફોન કરાયો અને એકસો આઠમાંથી અમને મોટા દવાખાને એસસીજીમાં મોકલ્યા. એક નાઇટ અમે ત્યાં રહ્યા અને સવાર ચાર વાગે અમે આવ્યા, નાના નાના છોકરા છોડીને. આવી ગંભીર હાલતમાં અમારી હાલત કરી. એકથી એક જવાન છોકરા પીધેલા અને અમારી પર ગળા પર ચડી બેઠા. આ તો મેં બીવન ચીરાટ પાડી તારા બધા છોકરા મારા છોકરાને માથામાં ફટકા માર્યા છે. જો આ લાકડી ના ફૂલી ગયું, આ રહ્યો જોવો. હવે એના પગમાં પ્લેટ ઓન સરિયા છે, એના પગમાં મારી દે તમારો છોકરો જતો રહે.
એ ઘણા યુવાનો અને નાના નાના બાળકો, વડીલો અને આપણી માતાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. તો આપણે ગુજરાત ભીમ આર્મીના જે અધ્યક્ષ, કાર્યકારી અધ્યક્ષ શ્રી રાજેશભાઈ રાઠોડ અહીંયા ઉપસ્થિત છે. તો રાજેશભાઈ રાઠોડ સાહેબની સાથે આપણે ચર્ચા કરીશું. સાહેબ શ્રી, આપ વાઘોડિયાની મુલાકાતે છો ત્યારે આ ગામની અંદર જે ઘટના બની છે એના વિશે તમે શું કહેવા માગો છો?
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી. આ ગામની અંદર જે ગણપતિ વિસર્જનની ઘટના ઘટી છે, બહુ નિંદનીય ઘટના છે, કારણ કે આની અંદર બેન દીકરીઓને ખૂબ ઢોર માર મારવામાં આવ્યો છે. સાથે સાથે આપણા યુવાને પણ મારવામાં આવ્યા છે અને જે નાના નાના ભૂલકા હતા એને પણ છોડવામાં નથી આવ્યા. એટલે જોવામાં આવે કે માનવતા કેટલે સુધી મરી ગઈ છે અને બાળકોને પણ મારી નાખવાનો જે પ્રયાસ કરવામાં આવતો હોય તો બહુ ખોટી ઘટના છે. અને સરકાર જે એટ્રોસિટી એક્ટ જે હલકી કલમો કરી નાખી છે, જેના કારણસર આ ઘટનાઓ છાસવારે થઈ રહી છે. એટલે સમસ્ત ભારતના લોકોને અને સમસ્ત ગુજરાતના લોકોને અમે કહી રહ્યા છીએ કે છવ્વીસ તારીખે અમે આનું બિગુલ ફૂંકવા જઈ રહ્યા છે. હવે પછી અમારા સમાજ પર ક્યાંય પણ અમે કાકડી ચારો સહન કરીએ નહીં, કારણ કે હવે વારંવાર આવી ઘટનાઓ ઘટી. એટલે છવ્વીસ તારીખે doctor Baba Saheb Ambedkar circle, racecourse, Alkapuri, Vadodara collector કચેરીએ અમે એક આવેદનપત્ર આપવા, આવેદનપત્ર ગુજરાતના સીએમને, ગુજરાતના રાજ્યપાલને, ગુજરાતના ગૃહમંત્રીને અને ભારતના પ્રધાનમંત્રીને, ભારતના રાષ્ટ્રપતિને, ભારતના ગૃહમંત્રીને આવેદનપત્ર આપી રહ્યા છે કે તારીખ સાતે અમે દિલ્હી ઘેરવા આવી રહ્યા છીએ અને દિલ્હી જ્યાં સુધી અમારે એટ્રોસિટી એક્ટ જે બે હજાર સોળ પહેલાં કડક કાયદો થયો કડક નહીં થાય અને જે એટ્રોસિટી એક્ટ થાય છે આરોપીઓને પુરવાર એટલી એને સજા નહીં મળે ત્યાં સુધી અમે ત્યાંથી પાછા નહીં આવે, કારણ કે એટ્રોસિટી કમજોર થવાના કારણ સાથે છાસવારે મારા સમાજમાં આ ઘટના ઘડી. હવે આવી ઘટનાઓ ક્યાંય ચલાવવામાં આવે નહીં. અને સાથે સાથે તંત્રને કહીએ છીએ, વડોદરા એસપીને કહીએ છીએ, વડોદરા એસસી એસટી સેલને કહીએ છીએ કે આ પરિવારને પ્રોટેક્શનની ખૂબ જરૂર છે, કારણ કે આ ગામના અસામાજિક તત્વો બાળકોને મારી નાખવાની ધમકી આપે, જેથી કરીને ચાલીસથી પચાસ બાળકો એમનું શિક્ષણ બગડી, એમનું ભવિષ્ય બગડી રહ્યું છે. જેથી કરીને તાત્કાલિક ધોરણે પોલીસ પ્રોટેક્શન બાળકોને આપવામાં આવે. ઘરેથી લઈ જાય પોલીસ અને સ્કૂલ સુધી જ્યાં સુધી છોડે ત્યાં બેસી રહી અને ઘર સુધી મૂકવા, જ્યાં સુધી આરોપી જે જેલની બહારે ફરી રહ્યા છે જ્યાં સુધી એને જેલમાં નાખવા ત્યાં સુધી બાળકોને પોલીસ પ્રોટેક્શન આપે અને લેવા મૂકવાની વ્યવસ્થા કરે એવી અમે માંગ કરીએ છીએ. હાલમાં પીઆઈ, પીએસઆઈ જે પણ છે એને મળીશું, લેખિતમાં અરજી આપીશું અને એમની સહી પણ લઈશું કે બાળકોની સુરક્ષાની જવાબદારી હવે તમારી. જય ભીમ.
બીજો એક પ્રશ્ન આપને એ છે, તો હજુ આરોપીઓ છે બહાર ફરી રહ્યા છે, એનું મુખ્ય કારણ શું હોય છે? કે
મુખ્ય કારણ છે આપણા સમાજના એમપી એમએલએ. એમપી એમએલએ ક્યારે પણ રાજ્યસભા, લોકસભા, વિધાનસભામાં એવું નથી કહેતા કે મારા સમાજમાં અત્યાચાર થયો તો સાહેબ કેમ થયો, એવું પૂછતા નથી. એ પૂછતા નથી એટલે એ લોકોને એ લોકોને એમપી એમએલએ જ્યારે કંઈ પણ થાય તો એમના એમપી એમએલએ રાજ્યસભા, લોકસભા, વિધાનસભા બોલે છે, પણ આપણા બોલતા નથી, કારણ કે આપણા લોકો કટકી કરીને સાઈડમાં થઈ જાય છે. એ એનું જોવે છે કે મેરા કામ બનતા ભાડમે જાય જનતા, મારા સમાજનું જે થવું થાય, મારા મારા પોટલા ભરાય છે ને, એટલે એના માટે થઈને અનુસૂચિત જાતિ સમાજના લોકોને કહીએ છીએ કે જ્યારે પણ આવા નેતાઓ તમારા વિસ્તારમાં આવે તો એને ઓળખો અને એને પ્રશ્ન કરો અને એ લોકોને કહો કે તું અમારા હક અધિકારી લડાઈ કેમ લડતો નથી. અને જો આવા લોકો તમારા વિસ્તારમાં વોટ કરતા હોય તો ના કરતા. જય ભીમ.
ખૂબ સરસ વાત કરી કે આપણા સમાજ અને જે પરિવારની અંદર આ બનાવ બન્યો છે એવા આપણા વડીલ શ્રી પાસે પૂછીશું કે આપ જણાવો આ શું કાર્યક્રમ થયો હતો અને કેવી રીતે થયું?
આ કાર્યક્રમ એવો થયો કે અમે ગણેશ વિસર્જન કરવા ગયા, વિસર્જન કરીને આવ્યા, વિસર્જન કરીને આવ્યા અને મંદિરે અમે બધા છૂટા પડ્યા. મંદિરેથી બધા અમારા બાળકો અમે બધા જ મંદિરેથી એક એક કરીને અમે આવતા રહ્યા. અમને બાતમી મળી કે ભાઈ તમારી પર આ ઝઘડો કરવાના છે, એટલે અમે અમારી રીતે વિસર્જન અમે જલ્દી કરી દીધું. જલ્દી એટલે કે આપણે કોઈ ઝઘડો થાય ના એ હિસાબે અમે જલ્દી વિસર્જન કર્યું. તોય છતાં આ લોકોએ અમને ત્યાં ઘેરી અને અમારી લેડીસોને માર માર્યો છે, નાના છોકરાઓને વાગ્યું છે, અમુક છોકરાઓને માથામાં વાગ્યું છે, કોઈનો હાથ ફ્રેક્ચર થઈ ગયા છે, કોઈને છાતીમાં એ થઈ ગયું છે. એ રીતે એ લોકોએ માર માર્યો છે.
અ, વડીલ સાથે આપણે જાણ્યું કે ઘણા લોકોને મારવામાં આવ્યા છે અને ઘ- ઘણી એવી ઈજાઓ પણ થઈ છે. આપણી સાથે યુવાનો પણ છે. અ, આ ઘટના વિશે તમે શું કહેવા માંગો છો?
બસ, આ ઘટના વિશે અમે એવું કહેવા માંગીએ છીએ કે બસ એમને સજા થવી જોઈએ, કારણ કે અમારા લેડીસોને મારે છે એ લોકોએ.
કડક સજા થવી જોઈએ
બરાબર છે.
અને જે આ બહાર ફરે છે એ ફરવા ના જોઈએ.
હા.
મુખ્ય વાત છે કે ભાઈ આરોપીઓને સજા થવી જોઈએ. આટલા લોકો અહીંયા છે, એ લોકોને જોખમ છે કે ભાઈ આ લોકો જે બહાર ફરી રહ્યા છે એમના દ્વારા કંઈ પણ કાવતરું કરી અને આ લોકોને હેરાન પરેશાન કરી અને જીવનો જોખમ હોય એવું લાગી રહ્યું છે. તો આપણે આપણી વચ્ચે ઘણી માતાઓ છે, તો તેમની સાથે વાતચીત કરીશું. અ, કોઈ જાણકારી આપો, એક એક કરીને આપો તમે.
બોલ બોલ વિસર્જન કરીને
અ,
અમે ગણપતિ વિષય જીન કરીને આવતા હતા અમે તો બે ત્રણ જણા છોકરા રોડ પર ઊભા રહ્યા. હવે ઊભા રહ્યા તો મારા છોકરો તો એક મારા દિયરનો છોકરો, હું હતી, મારા વહુ હતી, એક ભત્રીજાની, અમે ચાર પાંચ જણા હતા. તો અમોને ઘેરી લીધા અને ભણ બોલવા ગયો ગારો ગારો બોલે એટલે મોટી મોટી ગારો બોલતો. તો મારા છોકરાએ કહે, ભાઈ તું ગારો શું કામ દે છે આટલી બધી? અમારા છોકરાએ એવું કીધું. તાર પહેલાં તો બધા ગામ તૂટી પડી મારા છોકરો પર. અને હું અહીંયા જ હતી યાતમાં, તો મને પહેલાં મારી દીધું એમને, પછી મારી દેરાણીને મારી, મારા છોકરાઓને બધાને માર્યા. એમ કરતાં કરતાં બધા ટેમ્પોથી ઉતરી ઉતરી હાલવા જ મળી છોકરોને મારા. તો અમે બૂમો પાડી, પેલું ડીજે વાગે એટલે સાંભળે કોણ? બધા તો ઘેર આવી ગયા હતા. હવે અમારું કોણ ત્યાં બેલી થાય? હા, એ તો સારું અમારી સાહેબ કોઈ છોકરીઓ નથી ત્યાં. છોકરીઓ હતો ખેંચી ખેંચીને અંદર લઈ જાત ને.
સાચી વાત. બાનું કહેવું છે કે ભાઈ જો આ રીતે આટલી ઉંમરના માજી છે એમને મારવામાં આવ્યા હોય તો કદાચ એ જગ્યા પર છોકરી હોય તો આમની હેવાનિયત બગડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આટલી ઉંમરમાં મારવા
નથી.
નથી, બરાબર છે.
અ, એક બીજા આપણી પાસે માસી છે, તમે શું કહેવા માંગો છો?
અમે વિસર્જન કરવા ગયેલા, વિસર્જન કરીને પાછા આવતા હતા ઘરે અને એકદમ ફૂલ ટાઈટ પીધેલા હતા.
બે જ તમે બધા હંગાત પીધેલા જેટલા રીંડે
તો અમે એમને કીધું કે તમે અમારી જોડે હું કામ યુઝ કરો છો, કરો તો જેન્ટ્સ જોડે કરો, અમારે લેડીસોને શું છે?
કોઈ ભાન જ નહીં.
તો અમને ખરાબ ખોટી ગારો દેવા માંડ્યા. અમને કૂતરા બિલાડીની પેટ એકદમ કપડાં બપડા વસ્તર અમારું ફાડી નાખ્યું અને ગરા પર બેસી ગયા. ઝપોટો મારે એટલે અમે પડી ગયા. પછી આ તો ચીલાટો અમે બૂમો પાડી તો છોકરા પાછા વર્યા, તો છોકરાઓને ઘેરી લીધા દસ દસ જણે. આ કહેવા ગયા, અમે એમને પગે લાગ્યા કે બેટા તમે અમારા દીકરા છો ને તમે અમારી પર હાથ કરો, તો અમારી કોઈ અરજ જ ના એમણે સાંભળી. જેટલા આવે એટલા બધા અમને મારઝૂડ જ કરે. આ છતાં અમે પોલીસને કીધું તો આવી અને અમે જાણ કર્યું કે સાહેબ આ જ્યારે અમારી પોઝિશન છે, જ્યારે તમારી બોન બેટી હોય તો તમે જોઈ શકશો.
જાણ કરી.
તો પોલીસ અમને કે હા હા એ બધું ત્યાં થશે ત્યાં થશે, એવી રીત કરીને અમને લઈ ગયા. દોઢ કલાક રાખ્યા. જ્યારે માર માર્યો, ગેદી માર માર્યો, જ્યારે ત્યાંથી ફોન આવ્યો ત્યારે અમારી સારવાર થઈ. અને મહેન્દ્રભાઈને ધન્યવાદ, તો અમને એ આવીને અમારી જોયું અને પછી એમણે અમને હોસ્પિટલ લઈ ગયા અને અમારી સારવાર કરાવી.
ખૂબ સરસ. એક સામાજિક આગેવાન દ્વારા અ, ખૂબ ઘણી રીતે મદદ કરવામાં આવી અને પરિવાર પ- ફરિયાદ સુધી પહોંચો અને આજે આપણે જોઈ શકીએ છીએ કે ભીમ આર્મી દ્વારા પણ એમની મુલાકાત કરવામાં આવી છે. હવે જે ફરિયાદ થઈ અને એની અંદર જે કંઈ ખૂટતું કરતું હશે એની લડત હવે ભીમ આર્મીના ગુજરાતની ટીમ અને વડોદરા જિલ્લાની ટીમ લડવા માટે તૈયાર છે.
સો ટકા આની અંદર પોલીસ તંત્ર હંડ્રેડ પર્સન્ટ જવાબદાર છે. એક્રોસિટીનો કેસની અંદર ટેબલ જામીન આપી દેવા, એકસો એકાવનમાં પણ બાર કલાક રાખતા હોય, અમને બે કલાકની અંદર કસ્ટડીમાં ન મૂકી અને છોડી મૂકવા, એટલે આમની જે પ્રવૃત્તિઓ છે એને પ્રોત્સાહન પોલીસ કરી રહી છે. સાથે સાથે ગણેશ વિસર્જનની આ ગુજરાતની ત્રીજી ઘટના છે. અમરેલીની અંદર અનુસૂચિત જાતિના લોકોને નગ્ન કરી મારવામાં આવ્યા છે. જે વિડીયો કદાચ જો સમય મળશે સાત તારીખે તો સીએમને બતાવીશું, રાજ્યપાલને બતાવીશું અને કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવું કહેનાર આપણા ગૃહમંત્રી આઠ પાસ ને પણ બતાવીશું. જો એમને કદાચ માનવતા એમનામાં મરી નહીં પરવારી હોય તો આની પર એક્શન લેશે. આજની આ જે વાઘોડિયાના જરોદની જે ઘટના છે, એ ઘટનાની અંદર માયકાંગલાઓએ સ્ત્રીઓને પણ બક્ષી નહીં. એમને હું એવું કહીશ કે તમારી માએ કદાચ વલોણા જ પૂર્યા હશે, ધવડાયા નહીં હોય.
કોણ છે? અરે હું તો
તમે રાજકારણના ઓઠાની અંદર આ પ્રવૃત્તિ કરી રહ્યા છો, અમે જાણીએ છીએ. સત્તા પક્ષ આની ફેવરમાં છે એ અમે જાણીએ છીએ, પણ કેટલા દિવસ, ક્યાં સુધી, ક્યાં સુધી આ માયકાંગલી સરકારની ઓઠાની અંદર તમે એમના એમના ચણિયામાં પેસી રહેવાના છો એ અમે જોઈ રહ્યા છે. છવ્વીસ તારીખે અમે બાબા સાહેબ આંબેડકરથી એસપીને, ડીવાયએસપી, એસટીએસસી સેલને તો ખાસ અને કલેક્ટરને આ બાબતની રજૂઆત કરવાના છે. તારીખ સાતના રોજ સીએમને રજૂઆત કરવાના છે. સીએમની સુધી જો આ વિડીયો પહોંચે તો જોઈ લેજો કે મળવાનો સમય આપી દેજે ભાઈ. બાકી બહુજન સમાજ ઉગ્ર થશે ને તો અગિયાર તારીખનું આંદોલન ચંદ્રશેખર આઝાદભાઈનું જોઈ લેવાનું, દિલ્હીમાં શું પરિસ્થિતિ હતી. એટલે શાનમાં સમજાઈએ છે, સમજી જજો, નહીં તો દંડા તો તૈયાર છે ને ઝંડા પણ તૈયાર છે. મજબૂતીથી હવે લડીશું. આ મનુવાદીઓની સરકાર અને આ મનુવાદીઓના માયકાંગલાઓને અમે સીધા કરીશું. તમારી ઓકાત નથી સત્તા ચલાવવાની અને તમારી ઓકાત પણ નથી કે તમે રાજસત્તા ચલાવી શકો. એટલે માયકાંગલાઓ સત્તા પરથી ઉતરી જાઓ. જો તમે સ્ત્રીઓનું રક્ષણ ના કરી શકતા હોય, બહેનોનું રક્ષણ ના કરી શકતા હોય, એક અગિયાર વર્ષની છોકરીને ગણપતિમાંથી ઉઠાડીને કાઢી મૂકવામાં આવે, એ ગણપતિ તમારા એકલાના નથી અને તમારા એકલાના જ હોય ને તો તમારા ઘેર બેસાડો.
અહીંયા અહીંયા રોકું છું, અહીંયા એક પ્રશ્ન માટે રોકું છું.
અમે પણ અમે પણ એવા. હા,
ભારતીય સંવિધાનની ધારાઓ એવું કહેવામાં આવે છે કે ભાઈ એસસી એસટી લોકો હિન્દુ નથી, તો આ બાબતે તમે શું કહેવા માગો છો?
એસટી એસસી હિન્દુ છે કે નહીં એ આરએસએસના વડાને પૂછીશું તો વધારે ખબર પડશે, કારણ કે મુખ્ય આ
વેરી ગુડ. અહીંયા આપણે
બરાબર.
સરકારને ચલાવનારું કોઈ સંગઠન હોય તો એ આરએસએસ છે. આરએસએસ ગામડે ગામડે પહોંચીને એના કાર્યકરો જોડે આ જ પ્રચાર અને પ્રસાર કરાવી રહી છે, એમને ખબર જ છે. એમનામાં વેર ઝેરની ભાવના. આરએસએસને ક્યારેય બાબા સાહેબ આંબેડકર મહામાનવે લખેલું બંધારણ નથી જોઈતું. એમને પેલો કહેવાતા મનુનું લખેલું મનુવાદી પુસ્તક મનુસ્મૃતિ એમને એ જોઈએ છે. પણ એ તમારું સપનું કદાચ આ જન્મમાં તો પૂરું ના થાય, કદાચ જો બીજો જન્મ તમને મળવાનો હોય તો કદાચ આવો તો જોઈ લેજો કે આ સપનું પૂરું થયું કે નહીં થયું. આટલું કહીશ અને વધુમાં એક ચેતવણી ખાસ આપું છું કે પાણી હવે મસ્તકથી ઉપર જઈ રહ્યું છે, એટલે ચેતી જાઓ. સરકારને ખાસ કહું છું કે કોઈ પણ એક જાતિને ટાર્ગેટ ન બનાવો. તમે એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટીને ટાર્ગેટ બનાવી અને આ જે પ્રવૃત્તિઓ, આ ખેલી ખૂની ખેલ તમે જે ખેલી રહ્યા છો ને, એ તમને મોંઘો પડશે. ઘટનાઓ વિદેશોની જોઈ લેજો, જાજો સમય ચાલી નહીં હિટલરશાહી. એટલે ચેતો તો સારું છે, બાકી તમારી મરજી, બાકી સુધરો તોય સારું છે, નહીં તો અમને સુધારતા આવડે છે. આટલું કહીશ. આ મૂર્ખાઓને વધારે જવાબ આલવાનો હું મુનાજીબ નથી સમજતો. એટલે જય હિન્દ, જય ભારત, જય સંવિધાન અને જય મૂળ નિવાસી.
ખૂબ સરસ વાત મૂકી મહેશભાઈ કે ભાઈ શાનમાં ચેતી જાઓ તો સારું છે, નહીં તો ભીમ આર્મીના દંડા, ઝંડા અને બંદા ત્રણેય મજબૂત છે. એ વસ્તુ ચંદ્રશેખર આઝાદભાઈ દિલ્હી અગિયાર તારીખના આંદોલનની અંદર આખી દિલ્હી નીલી કરીને બતાવી છે. આ એ જ કાર્યકર્તાઓ છે, રસ્તા ઉપર અને રોડ ઉપર આવીને આંદોલન કરતા વાર નહીં લાગે. એટલે ગુજરાતની સરકાર અને ખાસ કરીને મુખ્યમંત્રીજી અને આપણા જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને ખાસ વિનંતી કે તમે જે દેશની અંદર તો કાર્ય કરી જ રહ્યા છો, મહાસત્તામાં બનવા જઈ જ રહ્યા છો, પણ સાથે સાથે તમે જ્યાંથી જ તમારા જન્મભૂમિથી જ્યાં ઉપર ગયા છો ત્યાં આગળના લોકો જે આજે છે એસસી સમાજના લોકો, એમની જે વિકટ પરિસ્થિતિ છે, આ મારો સંદેશ તમારા સુધી પહોંચે અને તમારી ગુજરાત પ્રત્યેની લાગણી અને એક માનવતા પ્રત્યેની એક લાગણી ઉભરાય અને આ અમારી માતાઓ બહેનોને અને અમારા જે યુવાનો છે એમને ન્યાય મળે એવો અમે અહીંયાથી સંદેશ આપીએ છીએ. જય ભારત, જય ભીમ, જય સંવિધાન.